વાંકાનેર માર્કેટ યાર્ડ અંદર. જો ભાઈ, આવું કાંઈક છે વાંકાનેરનું માર્કેટ યાર્ડ. હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? રામ રામ, જય માતાજી. આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો. અને આજ કેવો છે વાંકાનેર માર્કેટ યાર્ડના ભાવ, તમને વિડીયોમાં ટોટલ વસ્તુના ભાવ બતાવવાના છે, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો. અને જો કે આપણે જવાનું છે, આપણી ગાડી આ બાજુ મૂકી દીધી છે. તો ચાલો મિત્રો, થઈશું આપણે ફટાફટ વહેતા અને 10 વાગી ગયા છે. આપણે આવતા રહ્યા છે વાંકાનેર માર્કેટ યાર્ડ અંદર. જો ભાઈ, આવું કાંઈક છે વાંકાનેરનું માર્કેટ યાર્ડ. ચાલો બતાવું તમને બજાર ભાવ કેવા છે આજના. શનિવાર થયો છે આજ જો કે. ચાલો ભાઈ, મગફળી જો કે આપણે જોખાઈ ગઈ કમ્પ્લીટ. અને શું ભાવ આવ્યા છે? હાલો ભાઈ, આવી રીતનું કામ હાલે છે. મગફળીમાં જો કે હરાજી તો પૂરી થઈ ગઈ લાગે. મગફળીની આવક અત્યારે ઓછી છે એટલે હરાજી પૂરી થઈ ગઈ છે. બાકી જોખવાનું કામ ચાલુ છે. 11 વાગી ગયા છે અત્યારે. આવી ભાઈ મગફળી છે, કાંઈ શું ભાવ છે ને, ચાલો ચાલુ કરી દઈએ. આજના બજાર ભાવ શનિવાર 1170. અને આપણે આ મગફળીના એક નંબર મગફળી છે ભાઈ, અસલ ઝીણી મગડી, 1460 રૂપિયા. સરસ ભાવ છે. જો ભાઈ, ભાવ તો સારા કહેવાય. જો ભાઈ, એ મગફળી છે આપણે 1005માં માગી છે અને ખેડૂતો પાડી ના ભાઈ, વેચવાની નથી થતી. આમાં વરે શું કાંઈ, બરોબર ને? ખાલી હજારોમાં માગી આ મગફળી. આવી રીતના ભાઈ ભાવ છે જો કે મગફળીના ભાવ. વાંકાનેર વાંકાનેર. આ ઢગલીને જોઈ લે ભાવ શું છે. 1255 રૂપિયા છે. આ મીડિયમ મગફળી છે. આ મગફળીના ભાવ છે 1445. એટલે સારા કહેવાય 1445 એટલે. આવી રીતના ભાઈ ભાવ છે. અને તમને આ બતાવી દઉં, સેલી ક્વોલિટીની મગફળી છે અને કેવા ભાવ છે, 1000 છે કે વધારે છે. 1100 રૂપિયા છે, સારા ભાવ કહેવાય, 1160 રૂપિયા. કુકાભાઈ ગેલાભાઈ. જો ભાઈ, આવી રીતના કલરમાં છે. જો કે તડકો છે એટલે સરખો કલર નહીં આવે, બે થોડીક ઓલી વધારે કાળા કલર જેવી. 1160 રૂપિયા ભાવ આવ્યો છે એટલે. ચાલો ભાઈ, આવી રીતના ભાવ છે. જુઓ ભાઈ, આજની તારીખ 20/12.
1185 બજાર આવી છે. 39 મણ થઈ છે, 39 મણ ને 2 કિલા. જુઓ ભાઈ, ભાવ સારો આવી ગયો. મગફળી સહેલી ક્વોલિટીની હતી એટલે ભાવ તો સારો કહેવાય. બાકી સારી મગફળીના આપણે 1120 રૂપિયા ભાવ આવ્યો હતો અને આના 1185.
એના નતા.
મેં લીધી, મારા મશીન ચાલુ છે, મારે કોઈ આડી ગુડી વાળી વાત નહીં હોય.
એ ઈસાભાઈ, એના નથી, એના નથી, એના નથી.
એટલે તમને મેં એમ કીધું આ કરવામાં
એ મારા હતા, મારા 1300.
ચોખ્ખી કરો ઠીક એમાં હે.
એ એના નતા. આ જાહેરમાં જ આપણે 1300 થયા હતા. શું થયું? શું થયું? 40 પોગી ગયા, 40 પોગી ગયા.
1337 મારા કોઈના નથી, મુજ માથા કુટાઈ.
હાલો હાલો.
સુખી ઘરનો માલ છે ભલા, મને તો જોવો.
37.
પતી ગયું, પૂરું થઈ ગયું, કોઈ નો આવે મશીન વાળા સિવાય. હાલો
હા, ઉભા.
બોલે, આ તો તને તો મારે સુખી ઘરનો માલ આવે એમાં આપણે ખોલા જોડે જ હોય.
હાલો, 39.
અરે જાહેરમાં બોલ તું, આમ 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 કહીને તારો માલ વેચો તમારું તમને જ પાછું પડે, સમજી લીધું. તમને એમ તો ખબર લીધું નથી, મારો જ છે.
હાલો, 39 એમ. હાલો પેલા 40, 40, 44, 45, 50, 51,
જવાની ઓલાનું છે ને કઈક નક્કી કરતા હતા ને કાલ જવાનું.
1351,
એ કઈક કે દવા મૂકી દે, દવા મૂકી દે એમ કરતો હતો.
51, 1351.
અહીંયાથી ખાલી કોથરા ઓલા લીધા આવે, મારે બે આવે ખાલી.
કે આપણે આવી રીતના ભાવ છે વરિયાળીમાં 1100થી માંડીને 1650 સુધી ભાવ છે વરિયાળીમાં, તાજી વરિયાળી ભાઈ. અને આ બાજુ છે એરડા. આપણે એરડાના શું ભાવ છે ને એરડામાં જોઈ લઈએ આપણે. 1290 રૂપિયા ભાઈ. હાલો ભાઈ, એરડાના 1290. આ એરડી થોડી મોરી છે એટલે આમાં છે 1160 રૂપિયા. ચાલો ભાઈ, આવી કંઈક બજાર છે એરડાની અને વરિયાળીમાં. અને બીજી વસ્તુ તમને બતાવી દઉં, હજી આપણે આ ઢગલામાં જોઈ લઈ. તો ભાઈ એમાં ભાવ શું છે તમે જોઈ લ્યો જરાક. 1295 રૂપિયા, 1300 જેવો ભાવ છે. ચાલો ખેડૂત મિત્રો, આપણે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. જો કે આપણે મહેનત પૂરેપૂરી કરી છે ભાવ માટેની અને ખેડૂતો માટે લડતા પણ રહીશું અને ફૂલ સપોર્ટ કરજો ખેડૂત ભાઈ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. વિડીયોમાં આગળ સુધી બન્યા રહીજો. હવે જીરાના ભાવ તમને બતાવું કેવા છે ભાવ. જો ભાઈ, છે જીરું જુઓ ભાઈ, જીરાના ભાવ છે 3395 રૂપિયા. જુઓ ભાઈ, આ જીરાના ભાવ કેવા છે. એક નંબર જીરું છે 3710 રૂપિયા. આ જીરાના ભાવ કેવા છે જોઈ લઈએ, 3695. આવી રીતના ખેડૂત ભાઈ જીરાના બજાર ભાવ છે વાંકાનેર માર્કેટ યાર્ડ. હવે આપણે જઈશું આ બાજુ ઘઉં બાજરાના કેવો ભાવ છે, ઘઉં અને બાજરા, બીજી અન્ય વસ્તુ, ટોટલ વસ્તુના ભાવ તમને બતાવવાના છે આજે. જુઓ ભાઈ, આ બાજુ છે ઘઉં 496 રૂપિયા. જો ભાઈ, આ ભાઈ ઘઉં જુઓ, ઓહો. આ બાજુ ઘઉંના ભાવ તમને બતાવી દઉં. સારા ઘઉંના 508 રૂપિયા. ભાઈ ઘઉંમાં અત્યારે કાંઈ બજાર નથી. ભાવ જો કે ડાઉન જ છે ઘઉંની અત્યારે. આવકમાં કાંઈ કહેવાય નહીં, આવક તો અત્યારે હોય જ નહીં, આવક હાવ ડીમ છે. આ ઘઉં તમને બતાવી દઉં 491 રૂપિયા. ઘઉં સારા છે પણ 491 રૂપિયા ભાવ છે ટુકડા ઘઉં. ઘઉંના ભાવ આપણે તમને બતાવી દઉં, 498 રૂપિયા ભાવ છે. આ બાજુ ખેડૂત ભેગા થઈ ગયા છે. કયું ગામ તમારું? ગાંજાવદર ને? શું નામ?
નારાયણભાઈ, નારાયણભાઈ બેચરભાઈ.
હા, મારા માસિયાભાઈનું ગામ છે.
હા, અમારો મારો ભત્રીજો થાય
બરાબર, હા.
શિવા મેરો. આ દીવા કરવા માટે જ આવી, એનું બાળક ને જ હાલવાનું હોય. અને છોકરાને કેરી કરાવી ત્યારે અમારે ઘીરે જ કે કાકા અહીંયા હાકડ છે ને અહીંયા રાખો છે, કાંઈ વાંધો નહીં.
ભેગા થઈ. શું તમે શું લાવ્યા હતા?
હું થોડા ઘઉં લાવ્યો છું, બીજી ઝાડ લાવ્યો.
બરાબર. ભાવ કેવા કાયા?
ભાવ તો હા ગયા 500માં 15 ઓછા ઘઉં ના આવ્યા.
500માં 15 ઓછા.
હા, અને 926 રૂપિયા ઝાડ ના આવ્યા.
બરાબર. કે ઝાડની બજાર કેવી છે?
ચાલો ભાઈ, આ બાજુ છે જાહેર અને જાહેરના ભાવ જો 926 રૂપિયા ભાવ છે 20 તારીખમાં જાહેરની બજાર 900 ને. અને આ બાજુ છે બાજરો ભાઈ, 305 રૂપિયા. આવી રીતે ભાઈ બાજરો છે. અને આ બાજરાનો ભાવ જુઓ ભાઈ, આ બાજરો એક નંબર છે, ભાવ છે 540 રૂપિયા. આવી રીતના ભાઈ ભાવ છે જાહેરમાં અને બાજરા ઘઉંના. બીજી વસ્તુ તમને ઓલી બાજુ ભાવ બતાવ્યા આપણે વરિયાળીમાં, બરાબર. અને હજી બીજી જાહેર છે, કાંઈ ન ઘટે એવો ભાવ છે જાહેરમાં. એટલે જાહેર સારી છે એના હિસાબે. બાકી બજારમાં તો જુઓ 887 રૂપિયા. અને જાહેર તમે જુઓ ભાઈ, કાંઈ ન ઘટે હો. આમાં છે 920 રૂપિયા ભાવ. ચાલો ભાઈ, આ બાજુ છે કપાનું ગેટ આપણે. જુઓ ભાઈ, આ કપાનો ભાવ છે અને કેટલો છે 1265 રૂપિયા. ભાઈ આ કપાનો ખેડૂત ભાઈને કે ભાવ છે 1400 રૂપિયા, 1400 ભાવ. આવી રીતના ભાવ છે કપાની અંદર. આપણે આ ઢગલાના ભાવ જોઈ લઈએ, 1331 રૂપિયા, 1331. આ બાજુ ખેડૂત વાત કરે ફોનમાં. ભાઈ આ કપાના ભાવ છે 1500 રૂપિયા, 1508. જુઓ ભાઈ કપા એટલે કપા હો ભાઈ, એક નંબર, કાંઈ ન ઘટે. ધોરો હબાણી જેવો છે ભાઈ. અને આ કપાના ભાવ છે 1475. ભાઈ આ રીતના બજાર છે કપાની અંદર. આપણે આ ઢગલાનો ભાવ જોઈ લેજો કે આ ઢગલો છે 100 મણનો ઢગલો છે કમ્પ્લીટ, અને આ ભાવ 1500 ભાઈ. ઊંચામાં ઊંચા બજાર છે 1500 લગી, સારા કપાના 1500 છે. ચાલો મિત્રો, આજના બજાર ભાવ અવાજ કંઈક રહ્યા છે 20 ડિસેમ્બર અને શનિવાર. ચાલો હવે થાશું ઘર બાજુ હતા, વાડી બાજુ. અને વિડીયો તમને કેવો લાગ્યો છે, વિડીયો જો કે પૂરો કરશું. વિડીયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટ જરૂર કરજો ખેડૂત ભાઈ. અને બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું આપણે કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો રહી વાત એ આપણે કે જો કે વિડીયો ઉતારવાના ઘણા બધા વેપારી ના પાડતા ભાઈ વિડીયો ન ઉતારો, વિડીયો ન ઉતારો, પણ આપણે બીવાનું કોઈથી નથી ભાઈ, ખેડૂતના દીકરા છે ભાઈ, વિડીયો તો ઉતરશે જ. તમે જો કે વિડીયો ઉતારવામાં વાંધો શું પડે છે?
એટલે ચાલો, આવું બધું છે, બને એટલો સપોર્ટ કરજો. ચાલો ભાઈ, હવે બિલ લઈ લીધું છે આપણે. જય માતાજી સ્ટેન્ડિંગ કુ. અને આ બાજુ આપણે ગાડી છે. જો કે હાલો થાઈશું હવે વહેતા. આવી રીતનું ભાઈ ભાવ છે, જોવો તમે. આવી રીતનો પાકું બિલ આજની તારીખમાં 39 મણને 2 કિલા. એમાં એવું છે ને, આખરે તો વજન પૂરો કમ્પ્લીટ આવ્યો બિલમાં. આપણે ઓલી વખતે જે નાખીને મગફળીમાં આપણે 10 કિલા જે વજન કાપ્યો હતો ડાયાલાલ પોતે, મારા જૂના વેપારી, બરાબર. અને જૂના હોય ને એ થોડો ફોન કરે, અને એમાં 10 કિલા વજન કમ્પ્લીટ કાપ્યો હતો. પછી આપણે ફોન કરીને કીધું હવે આવી રીતના છે, પણ એ તો ભાઈ આપણું કાંઈ હાલવા દે નહીં. એટલે આ ખાલી સીધો આપણે ડાયરેક્ટ છે ને દલાલને કરી નાખીએ ટ્રાન્સફર, દલાલને કરી નાખી બદલી ભાઈ. એમાં બીજું શું હોય? આપણા કોઈ જો કે માસિયા ભાઈ તો છે નહીં ભાઈ કે જાતું કરી.